હે દેવ, જગતમાં કોઈ કળોય દુખી હોય હે હે કળોય મન મેલડી વાલી હો દેવ.
જો મળી
જગતમાં જાહેર કહું છું, હે જગતમાં કોઈ કળોય દુખી હોય હે ભલામણા, હે જગતના હદ વકીમો ડોક્ટર ટાંકી રહે, હે જગતનું મશીન ને રિપોર્ટ ના પાડી દે કે હું નો થાય, મારી જગ્યા વિયાવો નો થાય તે ધૂણવાનું બંધ કરી દેવાનું જાહેર કહું.
અને ત્યારે મારી મેલડીને રમાડવી પણ કેવી? એ સિંહણ હાલી રે તારી નાગણ હાલી, એ સિંહણ હાલી રે તારી નાગણ હાલી, હાલી માળવારી મેલડી નાગણ હાલી, નાગણ હાલી. સિંહણ હાલી રે તારી નાગણ હાલી રે માં, જહલાની મેલડી નાગણ બની રે માં. મહીડો બેઠો બજાર માથે, મહીડો બેઠો બજાર માથે, કમતિયાને કાંઈ કેવા રે આલી, કમતિયાને કાંઈ કેવા રે આલી, ચહલાની મેલડી નાગણ બની. મારી ભાગતી રાત બને.
હે દેવ, જલાની ગાંડી હો.
હમડી
હે જગતમાં અત્યારે એવું કવા વાળા છે કે આ બધા ધતિંગ હોય હે, આવું બધું.
ન હોય એને જાહેર કહું છું કોરડા પાદરમાં વિયા હોય. હે, એને જાહેર કહું છું કોરડા પાદરમાં વિયા હોય, મેલડી છે એવું સાબિત ન કરતો જ માળ વાળી નહીં.
જો મળી.
હે દેવ, ભલામણા જગતમાં જવાની રજા ન હોય. આ તો ભલામણા ભાવ લઈને બેસી ગયા એટલે ધક્કો કરવો પડે અને બીજો ખમા કઈને છૂટો થાય. અને મારો ભૂવો આવે એટલે પરમાણ દીધા વગરની વહી જાવ તેથી ભલામણા ધૂણવાનું બંધ કરી દેવાનું હોય.
વાહ મળી વાહ.
હા એ અને એવું કહું છું કાલે હવા પર દી સરતા માળ વાળી રમવા આવી એટલે એવું જો પરમાણ પૂરું ન કરતી જાવ તોય માળ વાળી નહીં.
જો મળી જો.
જગતમાં કોઈનો બાપ વિયોગ્યો હોય, હે કોઈની કદાચ રાખડી બાંધનાર ભાઈ વિયોગ્યો હોય, હે એ કળો મુજાવાનું ન હોય, હે જગતમાં નોંધારી રખડતી હોય, હે એવું કહું છું કે મારી જગ્યા વિયાવો જો પરણાવા શીખ્યા આણા નો કરી દઉં તોય માળ વાળીને.
વાહ મળી વાહ.
હે માવતર વગરની દીકરીઓ હોય તો હાંસવી નો લો માળ વાળીને. હે દેવ, એવું કહું છું હો કે મારા ભુવાથી નો અડાય ભલામણા.
મળી
હે જગતની દેવ કામ કરી દે એટલે ખાતું માંગે, મારા ભુવા ખાતું ન મંગાય ભલામણા.
જો મળી.
કામ કરી દઉં અને જગતમાં કોઈ એવું સાબિત કરી દે કે માળ વાળાને ભુવાએ રૂપિયો ખાધો, ધૂણવાનું બાંધી દેવ તેથી જાહેર વડા.
વાહ મળી વાહ.
હે ભલામણા હું કામ કરી દઉં, નાળિયેર અડે ને પછાડીને મારી નો નાખું માળ વાળીને.
વાહ મળી વાહ. અને ત્યારે મારી માળવાળી.
હે દેવ વગાડો, બીજા તો ખમા કઈ છૂટા થાય. ચાર કલાકે તો રંગ આવે દેવ, રવિવારને દાડે તેર તેર કલાક ધૂણાવું એ મેલડી શું હોય.
વાહ મળી વાહ.
વગાડો, કળોયું દુઃખ લઈને બેઠી છે ને જો આ દુઃખ ને પીતી નો જાવ તો માળ વાળી નહીં.
વાહ મળી વાહ. મારો નો તારાનો આધાર, એ મારો ભાંગતી રાતનો મારી મેલડી, મારો વિહામો. માડી તન કોણ મનાવે મારી જહલા વાઘરીની મેલડી? અરે તને કોણ મનાવે માં મેલડી, તને મનાવે? એ મારા સતુભુવા હું મેલડી સાવ. એ કળોઈનું આહુડું પડે, દીકરીનું આહુડું પડે અને મને મેલડીને ટપોરો હોય અને કદાચ દવાખાનામાં મળદું બેઠું ન કરું ને, અરે કદાચ કેન્સર જેવા રોગને પી ન જાવ ને તેથી તો બાપ જહલા વાઘરીની માળ વારી મેલડી નો, માળ વારી મેલડી નો.
એ સતનો દીવો માડી તારા મોઢડે બળે, એ સતનો દીવો માડી તારા મોઢડે બળે, એ રાખજે લાજાડી લાજ તારે સાંભળે. એ મેલડી પૂજાતી હોય જેના આંગણમાં, એ મેલડી પૂજાતી હોય જેના આંગણે, એ સુખ છલકાતું હોય એના આંગણે. એ દેવના વાજા વાગ્યા, માતાના વાજા વાગ્યા. એ દેવના જો માડી. હા ભાઈ, સ્ટેજ ઉપર માઈક એનું જરા ગોલીએ માગજો.
એક ત્રણ કર. એ એ દેવ,
જો માડી.
આમાં બે કળોયું છે હો, બે કળોયું સંતાન છે નહીં ભલામણ.
હા,
એ હે જગત થાકી રહે, જગતના હદ વકીમો ડોક્ટર થાકી રહે. હામી બે જાય મેદની વસાળે જાહેર વદાર ને ઈ વદાર ફગે તે ધૂણવાનું બંધ ન કરી દો માળ વાળીને.
જો માડી જો.
એ દેવ, આમાં બે કળોયું છે, સંતાન છે નહીં ભલામણા, દીકરા વગરની બે બેઠ્યું છે.
હા માડી,
અને આજ બે જાય જો લીટા નો પાડ દઉં માળ વાળીને.
ભલાયું માડી.
મારો ડાકલો રાજા, મારી મેલડી તન મનાવું.
એ દેવી મારો ભાંગતી રાતનો ગજરો, દેવી તન મનાવું, તન મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા. દેવી મારા વડવા મારી હરગમાં હમાણા. પણ દુનિયામાં બાપ હે ગેડિયા, આજ મારી મેલડીનું પ્રમાણ હતું હો. હે કે મારા બાર બીજના ધણીના હિન્દુઆ પીરના સાનિધ્યની માલિપા આ બાલ ગોપાલ મિત્ર મંડળે બાપ જેદી સતુભા પાસે મારી મેલડીને પૂછવા બેઠા ને તેદી બાપ મારી મેલડીએ પ્રમાણ દીધું તું હો. હે તેદી બાલ ગોપાલ મિત્ર મંડળને એવું મનની માલિપા ઓરતો હતો કે મારી આ બાર બીજના ધણીનું બાપ અવસર કરી છે, બાર બીજના ધણીનો અવસર કરી છે, પણ આ પ્રસંગ ઝાખો ન પડવા દેતી હો. હે આ પ્રસંગ ઝાખો ન પડવા દેતી માં. અને તેથી મારી મેલડીએ કીધું તું હો કે જેથી તમારો પ્રસંગ ઝાખો પડી જાય ને તેથી તો હું માળ વાળી જહલા વાઘરીની મેલડી નો હોય વા. હે એ તમે ધાર્યું છે એના કરતા હવાયું ન કરું ને તેથી તો માળ વાળી મેલડી નો હોય.
હાલ હાલ જય હો. એવો આજના પ્રસંગની અંદર જો કે ચોટીલાની અંદર જેનું જબરદસ્ત નામ હોય અને વૈશાલી દે હીરાદે નાયક અહીંયા રામદેવજી મહારાજના સાનિધ્યની અંદર જે કોઈ હાઈટેક બેઠા હતા એનો પૂજાપો માતાજીએ મોકલાવેલો છે. એટલે વૈશાલી માતાજી ગૌ ભક્ત જ્યારે અહીં પધાર્યા છે એને જોરદાર તાલીથી વધાવી લે ભાઈ. જય હો. લગાવો લગાવો.
હે આજ હોના જેવો અવસર છે. હે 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 હું આવું ને કળોયનું આહોડું ન હોય, કાળજું કપાય. હે કળોય રોવે એટલે દેવ મેલડીનું કાળજું કપાય. સાની રજા માંગ, મારા ભુવાન સાંદલો કર્યો હોય ને ખોળાના ખૂનના નો દઉં માળ વળીને. હે રોવાનો વધાર ન હોય. એક દાન કર.
માજ માજ પૂરું ન પડે તેથી આ બધા બેઠા છે, ન બને તે ધૂણવાનું બંધ. જાહેર વદાર, જાહેર વદાર. ચાર દિવાલ વસળે હવ ભૂવો ધૂણી જાય. માળ વાળે શું? અરે દેવ તેર હોન બોતેર વર્ષે ખોલ્યું જાલ્યું ભલામણ ઈ મેળવી છું. હા, જગતને એમ હતું કે માળનો ધડમલો હુનો છે. આજ ભલામણા ગુજરાતના ખૂણે ખૂણે માળનો ધડમલો લાવીને મૂકી દીધો. હે, આને કે સાની રજા હાલે હાથ ન કર માજ બે ચાર કર. આને કે માગી લે માજ સો હાથ કર રાખજે. ભલામણા જગતના ડોક્ટર થાકી રહ્યા હે. છપ્પન છપ્પન વર્ષે લેખ લખી દીધા એ માળ વાળે કોઈ. હે દે દે ને કાન દે દે. એક ટાઈમ ધણીને દે દે. હે હે જાહેર વડાડો. હે આજ માલના મંડાણની નાંગને ભાખું હો. એક ત્રણ કર. હે હે ત્રણ મહિના ને એકવી દાડા હો. હે કાલ હવા પર દિવસ એટલે ત્રણ મહિના ને એકવી દાડા. હે ત્રણ મહિના ને એકવી દાડા પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવજે. હે જો દૂધના પીણ જેવો ન દઉં તો માળ વાળી ને. હે એ હવ દે, હે હવ દે, પણ માળ વાળીએ ગાંડિયા ભુવાની મેલડીએ દીધું એવું કેમ સાબિત થાય?
વાહ મળી વાહ,
ભલામણા જો ડાબા પગે તતાઈ લાખો નિશાન આવે તો માનવાનું માળ વાળીનો.
વાહ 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 વાહ.
મારી માજા માયા ખૂટે મેલડી ખજાનો ખૂટી જાય. એ મારી જહલા વાઘરીની માળવારી, એ મારા ગાંડિયા ભુવાની મારી મેલડી તને મનાવું. એ મારી માયા ખૂટી જાય, ધન દોલત ખૂટી જાય, મારી માણાનું દીધેલું ખૂટી જાય, પણ એ મારા સતુ ભુવા, એ દુનિયામાં હું જહલા વાઘરીનું દેવી પૂજકનું ધર્મ સાવ, હે મારું દીધેલું હોય હાથ પેટી નહીં, એ બહુતર પેટી ખાઈ ખૂટવા દઉં ને તેની તો માળવારી મેલડી નો હોય, મારી મેલડી નો હોય.